પાટીદાર અનામત આંદોલન સમિતિથી રાજકીય પગલાં માંડનારા હાર્દિક પટેલે સરકારને અલ્ટિમેટમ આપી ત્રેવીસમી માર્ચ સુધી કેસો પરત નહીં ખેંચાય તો ફરી ગુજરાતના ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે, જેને સુરત પાસ કન્વીનર અલ્પેશ કથીરિયાએ સમર્થન આપ્યું હતું. જોકે સાથે પાસ આંદોલનને રાજકીય હાથો નહીં બનાવવા દઈશું તેમ પણ તેમણે જણાવ્યું છે. પાટીદાર અનામત આંદોલન સમયે પાટીદાર યુવાઓ પર કરાયેલા કેસો પરત ખેંચવાની વાત કર્યા બાદ હજુ સુધી સરકાર દ્વારા કોઈ જ નિવેડો આવ્યો નથી, જેને લઈને પાટીદાર અનામત આંદોલનથી રાજકીય પગલાં માંડનારા હાર્દિક પટેલે સરકારને અલ્ટિમેટમ આપ્યું છે. આગામી ત્રેવીસમી માર્ચ સુધી જો પાટીદારો પર કરવામાં આવેલા કેસો પરત નહીં ખેંચાય તો ફરી ગુજરાતમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. હાર્દિક પટેલના નિવેદનને સુરત પાસ કન્વીનર અલ્પેશ કથીરીયાએ સમર્થન આપ્યું હતું અને અલ્પેશ કથીરીયાએ જણાવ્યું હતું કે સરકારે અત્યાર સુધી માત્ર લોલીપોપ આપી છે. હાર્દિક પટેલની જાહેરાતને તમામ સહકાર આપીશું. જે પણ કાર્યક્રમ નક્કી થાય તે આયોજન કરી સરકાર સુધી પાટીદારોની વાત પહોંચાડીશું. સાથે એમ પણ કહ્યું હતું કે પાસ આંદોલન રાજકીય હાથો નહીં બનવા દઈશું.
એક વર્ષથી વધારે સમયમાં સરકાર સમક્ષ અમે અલગ અલગ માધ્યમોથી માંગણી કરી છે. એમાં સામાજિક સંસ્થાઓ, પાટીદાર સમાજની માતૃ સંસ્થાઓ પણ મધ્યસ્થી રહી છે. સમાજના અન્ય આગેવાનોએ પણ વિનંતી કરી છે. છતાં પણ એટલો લાંબો સમય વીતવા છતાં કોઈપણ પ્રકારની કેસો પરત ખેંચવા બાબતની જે કાર્યવાહી ડિપાર્ટમેન્ટલ થવી જોઈએ એ કાર્યવાહી થઈ નથી. માત્ર ને માત્ર આશ્વાસનો આપી રહ્યા છે. આશ્વાસન આપવાથી કોઈ કાર્ય થતા નથી, એની સામે પરિણામ પણ આપવું પડે છે અને પરિણામ સરકારે આપ્યું નથી ત્યારે આ ચીમકી ઉચ્ચારવી પડે છે.
હાર્દિક પટેલ કોંગ્રેસમાં પણ છે અને જાહેરાત કરી છે, તો આગામી દિવસોમાં ક્યાંક રાજકીય આંદોલન નહીં બને?
કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પક્ષ સાથે હોય એની આંદોલનના કાર્યક્રમો પર કોઈ પણ પ્રકારની અસર નહીં પડે અને આંદોલનમાં જે કોઈ પણ વ્યક્તિ જોડાય એ પોતાના પક્ષને અલગ રાખી અને એક આંદોલનકારી તરીકે કાર્યક્રમોમાં જોડાશે.
તો તમારું સમર્થન રહેશે અને કઈ રીતે જોઈ રહ્યા છો?
ચોક્કસ અમારી લડાઈ છે અને એમાં અમને તમામ તમામ પ્રકારનું સમર્થન દરેક લોકોનું પણ મળશે અને અમે પણ જ્યાં જ્યાં પણ લોકોના સમર્થનની જરૂર હશે ત્યાં એમના સમર્થનો પણ લેશું.
હાર્દિક પટેલનું સુરત પાસ કન્વીનરનું સમર્થન કઈ રીતનું રહેશે અને કઈ રીતનું હવે આગામી રણનીતિ બનશે?
દરેક કાર્યક્રમોની અંદર પહેલેથી જ એમની જે આંદોલન કર્યું છે ત્યારબાદ એમણે પક્ષ પણ જોઈન્ટ કર્યો છે, તો સ્વાભાવિક રીતે પક્ષમાં ગયા પછી પણ સમાજ પ્રત્યે લાગણી રહી છે અને સમાજના કાર્યક્રમમાં પણ પોતે પોતાનો ભાગ ભજવતા હોય.
હાલ તો વિધાનસભાની ચૂંટણી પહેલા જ ફરી પાટીદાર અનામત આંદોલન ચર્ચામાં આવતા સરકારની પણ આંખ ખુલી જવા પામી છે અને ભાજપ સહિત સરકાર દ્વારા આ મામલે ચર્ચાઓ પણ શરૂ કરાઈ હોવાની માહિતી મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.